એ અશ્વત્થામાને પકડી બાંધી અને જ્યાં ઢસડી અને અર્જુન લઈ જતા હતા ને, અને દ્રૌપદી આ દ્રશ્ય જોયું અને દ્રૌપદી દોડતા દોડતા આવી અને દ્રૌપદી કહે છે કે અર્જુન, તમે આને છોડી દ્યો.
મુચ્યતા મુચ્યતામેશ બ્રાહ્મણો નિતરામ ગુરુ.
કહ્યું કે મુચ્યતા મુચ્યતા મે હે અર્જુન, તમે આને છોડી દ્યો. અર્જુન કહે કે દ્રૌપદી, તમે આ કેને છોડવાની વાત કરો છો? જેને તમારા પાંચ પાંચ પુત્રને મારી નાખ્યા એને તમે છોડવાની વાત કરો છો? કહ્યું કે હા, હું એને છોડવાની એટલા માટે વાત કરું છું કે મારા 5 દીકરા ગયા છે તો મને 5 જણા દિલાસો આપવા વાળા છે ને, મારી સાથે મારા દુઃખમાં ઉભા રહેવા વાળા 5 પાંડવો તો છે ને, મારી સાથે આ મારો નાથ એ કૃષ્ણ પણ છે. પણ મને વિચાર આવે છે કે આ યુદ્ધની અંદર આના પિતાને તમે મારી નાખ્યા, આપણા ગુરુ દ્રોણને તમે મારી નાખ્યા. મને એ થાય છે કે આ અશ્વત્થામાની માં ગૌતમીનું શું થશે? માં રોદિદસ્ય જનની ગૌતમી પતિ દેવતા યથા મૃત્સવત્સધરા રોદિમ્ય શ્રુમુખી મુહુ. પાંચ પાંચ દીકરા ગયા ને અર્જુન, મને ખબર છે કે આ પુત્ર મરવાની વેદના શું હોય, અને જો આ અશ્વત્થામાને તમે મારી નાખશો ને તો આની માં ગૌતમી પણ જીવી નહીં શકે. મહાભારતની દ્રૌપદી જેમ કહી શકે કે આને ક્ષમા આપી દ્યો, તમે આને છોડી દ્યો. અને આ દુનિયામાં એક પાત્ર માં જ એવું છે કે જેની અંદર કરુણા પ્રગટે અને માં એમ કહે કે ભલે મારા દીકરાને માર્યા, બીજાના દીકરાને તમે છોડી દ્યો. આ મહાભારતની દ્રૌપદી જ કહી શકે.
મારો દિદસ્ય જનની ગૌતમી પતિ દેવતા યથામૃતવત્સાર્તા રોદીમ્ય શ્રુમુખી મુહુ રોદીમ્ય શ્રુમુખી મુહુ.
તમે આને છોડી દો, કારણ કે અહીંયા કહ્યું કે યથાહમ મૃત વત્સા, વત્સ એટલે પુત્ર અને મૃત એટલે મરી ગયેલા પુત્રની માં હું છું, મને ખબર છે.
અર્જુનને જ્યાં કહે છે છોડી દ્યો, પણ એ જ સમયે પાછા કૃષ્ણએ કહ્યું કે અર્જુન, તે જ પ્રતિજ્ઞા કરી છે કે જો તું આનું મસ્તક નહીં કાપને તો તું અગ્નિ સ્નાન કરી લઈશ. અને ક્ષત્રિય જો એક વખત પ્રતિજ્ઞા કરે અને એ પ્રતિજ્ઞા કરી લીધા પછી એની પ્રતિજ્ઞાનું પાલન ન કરે તો એ નર્કનો ગામી થાય છે. અર્જુન હવે મૂંઝાયા કે એક તરફ આ દ્રૌપદી એમ કહે કે આને છોડી દ્યો, તો હવે મારે શું કરવું જોઈએ? કૃષ્ણ, હું કરું તો કઈ તરફ શું કરું? જો હું પ્રતિજ્ઞાનું પાલન ના કરું તો હું નર્કને ગામી થાઉં, અને જો દ્રૌપદીનું ન માનું તો એને દુઃખ લાગશે. મારી સામે આ બંને વસ્તુ છે, મારે શું કરવું જોઈએ? અને ભગવાન કૃષ્ણ અર્જુનને 53મા શ્લોકની અંદર જવાબ આપે.
બ્રહ્મબંધૂર્ન હંતવ્ય આતતાયી વધાર્હણ મયેવો ભયમામ્નતમ પરિપાયનુ શાસન પરિપાયનુ શાસન.
હે અર્જુન, બ્રહ્મબંધુરના હંતવ્યો, આ બ્રાહ્મણનો દીકરો છે એટલે આને મરાય નહીં. અને આતતાઈ વધારણ, આતતાઈ વ્યક્તિને, પાપી વ્યક્તિને છોડવો પણ ન જોઈએ. મારી બે પ્રતિજ્ઞાનું પાલન કર. અર્જુનને ખબર પડી ગઈ કે ગીતાનો ઉપદેશ તો મને મહાભારતના રણ મેદાનની અંદર આપ્યો તો, પણ કૃષ્ણ પરીક્ષા આજે કરે છે. યાદ રાખજો, દ્વારકાધીશ એક જ વખત જીવનમાં પરીક્ષા કરશે અને એ પરીક્ષામાંથી જો તમે પાર થઈ જશો ને એટલે દ્વારકાધીશ તમને સ્વીકારી લેશે. અને પછી તો ખબર પડી કે આને મરાય તો નહીં, બ્રહ્મ બંધુરના હંતવ્યો, પણ આતતાઈ છે એટલે છોડાય પણ નહીં. પણ બ્રાહ્મણનું તેજ એની શિખામાં હોય અને અશ્વત્થામાની શિખાનું છેદન કરી લઉં, એના મસ્તક.